વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. હું મનજીતસિંહ ઉપ્પલ, સેક્રેટરી, ગુરુદ્વારા શ્રી ગુરુ સિંહ સભા, જામનગર. આજ રોજ ગુરુદ્વારામાં શીખ પંથના પ્રથમ ગુરુ શ્રી ગુરુ નાનક દેવજીનો પ્રકાશ દિવસ ખૂબ જ હર્ષ ઉલ્લાસ અને ઉમંગથી ઉજવવામાં રા- ઉજવવામાં આવી રહ્યો છે. ગુરુ નાનક દેવજીની જે સંદેશ કે કિરત કરો, નામ જપો અને વંડ છકો, એનો મતલબ કુદરતે તમને જે પણ આજીવિકા આપી છે એ આજીવિકાનો કર્મ ઈમાનદારીથી કરો. એ ઈમાનદારીથી કર્મ કરતા કરતા હંમેશા ઈશ્વર, એ ભગવાન, એ વાહેગુરુને યાદ કરો અને એમાંથી જે આવક થાય એ જરૂરતમંદ સાથે ભાગ વેચીને ખાઓ. ગુરુ નાનક દેવજી પ્રકાશ ઉત્સવનો ઉપલક્ષ ગુરુદ્વારામાં જરી સહેજ પાઠ સાહેબ રાખવામાં આવ્યા હતા, તેમની સંપૂર્ણતા થઈ છે અને કથા કીર્તનના દીવાન ચાલુ છે. આ આ ઉપરાંત ગુરુદ્વારામાં ગુરુ કા લંગર એટલે કે ભંડારાનો બહુ મોટું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટા ભાગના ઘણા બધા બધા શ્રદ્ધાળુ એ પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. આ ગુરુ નાનક દેવજીના જન્મદિવસ ઉપર હું ફક્ત હાલાર નહીં, સમગ્ર ભારતની જનતાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને ગુરુ નાનક દેવજીનો સંદેશ આખા વિશ્વમાં પ્રસરે અને ભાઈચારો અને શાંતિ પ્રસરે અને ભારત એક મહાસત્તા તરીકે ઉભરે, એના સાથે જ શુભેચ્છા, એ જ શુભેચ્છા સાથે વાહેગુરુજી કા ખાલસા.